જામનગરમાં મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 20 દિવસથી સુભાષ શાકમાર્કેટને તાળા મારી દેવામાં આવ્યા છે, જેના કારણે વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વેપારીઓનું કહેવું છે કે પાલિકા તરફથી કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે રોજગાર પર ગંભીર અસર પડી રહી છે. માર્કેટ બંધ હોવાને કારણે સામાન્ય લોકો પણ તાજા શાકભાજી ખરીદવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. વેપારીઓએ તાત્કાલિક માર્કેટ ખોલવા અને યોગ્ય વિકલ્પ ઉપલબ્ધ કરાવવા મહાનગરપાલિકા પાસે માંગણી કરી છે.
જી, મારું નામ જ્ઞાનચંદ ચંદીરામ છે. સુભાષ માર્કેટ એસોસિએશનના પ્રમુખ છું. અત્યારે હાલમાં 18થી 20 દિવસથી આ માર્કેટને તાળા લાગેલા છે અને અમે અવારનવાર ધારાસભ્યને, મેયરને, સ્ટડી કમિટી ચેરમેનને, મ્યુનિસિપાલિટીને, બધાને અમે રજૂઆત કરેલી છે કે 2021-22માં એ લોકોએ જર્જરી હાલતનો બજેટમાં પાસ થયેલું હતું, એ અત્યાર સુધી કાંઈ થયું નથી. અને માર્કેટની સમસ્યા 18-20 દિવસથી આ કચરો, ગંદકી ને ટ્રાફિક એમને એમ જ છે. માર્કેટ બંધ બંધ છે ને અત્યારે ઈ ને ઈ હાલત છે. ગંદકી, કચરા ને બધાના ઢગલા એમને પડ્યા જ છે. કે કમિશનર સાહેબ એમ કહેતા હતા કે કચરા માર્કેટ વાળા કરે છે, અમે કાંઈ કરતા નથી. અમે 20 દિવસ થયા, અમે માર્કેટ બંધ છે તો અત્યારે કચરા ને ઢગલા અને ટ્રાફિક ક્યાંથી આવે છે? અમે માર્કેટ વાળાના હિસાબે કાંઈ થતું જ નથી, એ વાત ખોટી છે. ને અમારી માંગણી એ છે કે જર્જરી હાલતની જે છે એ તાત્કાલિક તમે રિપેર કરાવીને અમને વિકલ્પ જગ્યા ઈ ને ઈ જગ્યાએ આપો.
વૈકલ્પિક કઈ રાહત ધંધા બાબતમાં વૈકલ્પિક
તો અમારે અત્યારે 18-20 દિવસ થયા, અમે બધા વેપારીઓ બધા રોડ ઉપર આવી ગયા છીએ અને કામ ધંધા વગરના બેઠા છીએ.
તો હાલ શું માગણી?
હાલની એ માંગણી છે કે માર્કેટ અમને તાત્કાલિક સોંપી આપે.
જ્યાં સુધી માર્કેટ ન બને ત્યાં સુધી કોઈ બીજી જગ્યા
જ્યાં સુધી માર્કેટ ના બને ત્યાં સુધી તમે અમારે વિકલ્પ જગ્યા આપો,
જેથી તમારો ધંધો
જેથી અમારો ધંધો રોજગાર.
કેટલા વ્યક્તિઓમાં ધંધો કરતા હતા? અત્યારે કેટલા બેરોજગાર વ્યક્તિઓ?
અત્યારે બેરોજગાર 80 જણા છીએ, 90 જણા. અત્યારે 289 માંથી 90 જણા અમે બેરોજગાર છીએ. અત્યારે હમણાં રોડ ઉપર જ છીએ.